મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એક કથા સાંભળવાના છીએ, જેમાં એક રાજા સોનીને એક એવી વીંટી બનાવવાનું કહે છે જેની ઉપર એક સૂત્ર લખેલું હોય, જે સુખ દુઃખમાં પણ રાજાને કામ આવે. આ કથા સાંભળીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ વિભક્તિને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે કથા સાંભળીએ. એક રાજાએ પોતાના સોનીને બોલાવીને હુકમ કર્યો કે તું મારા માટે એક સુંદર વીંટી બનાવી લાવ અને તેના ઉપર કોઈ એક નાનું સૂત્ર કંડારજે, જે મને સુખ દુઃખની ઘડીમાં કામ લાગે. સોનીએ વીંટી તો બનાવી, પણ એવું સૂત્ર ક્યાંથી લાવે જે રાજાને સુખ અને દુઃખના સમયમાં કામ લાગે? તેને કોઈ રસ્તો નહીં સૂઝતા ગામમાં એક સંત પધાર્યા હતા, તેમની પાસે ગયો અને પોતાની મૂંઝવણ જણાવી. સંત જ્ઞાની હતા. તેમણે થોડો વિચાર કરીને કહ્યું, તું આ વીંટી ઉપર એક સૂત્ર કોતરી નાખ, આ ઘડી પણ વીતી જશે. રાજાએ આ સુંદર વીંટી પર કોતરેલું સૂત્ર વાંચ્યું અને વીંટી પહેરી લીધી. સમય વીતી ગયો અને રાજાને આ વાત ભૂલાઈ ગઈ. થોડા સમય પછી બીજા રાજાએ તેના રાજ્ય પર ચડાઈ કરી અને રાજા યુદ્ધમાં હારી ગયો. તેનું સૈન્ય છિન્ન ભિન્ન થઈ ગયું અને દુશ્મનોથી ભાગીને જંગલમાં એક ગુફામાં સંતાઈ ગયો. તેના સૈનિકો પણ તેને છોડીને ભાગી ગયા. તે હતાશ અને નિરાશ થઈ ગયો. તેને હવે જીવવું પણ આકરું લાગવા લાગ્યું. તે ઉદાસ અને ચિંતામગ્ન બની ગયો અને તેને આત્મહત્યા કરવાનો વિચાર આવ્યો. ત્યાં અચાનક તેની નજર હાથમાં પહેરેલી પેલી વીંટી ઉપર ગઈ. વીંટી પર સૂત્ર કંડારેલું હતું, આ ઘડી પણ વીતી જશે. તેને આત્મજ્ઞાન થયું. તેનો વિશ્વાસ બુલંદ બન્યો. તેને થયું કે આ સમય પણ પસાર થઈ જશે, મારે ફરીથી તૈયારી કરવી જોઈએ. આમ હતાશ થવાથી કશું વળશે નહીં. રાજા છુપા વેશે ગામે ગામ ફર્યો. વિશ્વાસુ વફાદાર માણસોને ભેગા કર્યા. જોત જોતામાં એક મોટું સૈન્ય બની ગયું. ધીરજ અને સમયની રાહ જોઈ અને દરવાજો ખુલી ગયો. રાજાએ દુશ્મનોનો હિંમતથી મુકાબલો કરવાનો નિર્ણય કર્યો અને તેની જીત થઈ. પોતાનું રાજ્ય પાછું મેળવ્યું અને દુશ્મનો ભાગી છૂટ્યા.
રાજાએ વિજયના નશા સાથે ધામધૂમથી નગરમાં પ્રવેશ કર્યો. એના મુખ પર વિજયની ખુશી અને આનંદ હતો. ચારે બાજુથી ફૂલોની વર્ષા થઈ રહી હતી. રાજા હાથીની અંબાડી પર બેસીને લોકોનું અભિવાદન ઝીલી રહ્યો હતો. તેને મનમાં થયું, આ મારો વિજય છે, મારી હિંમત છે. મેં દુશ્મનોને રગદોળી નાખ્યા. આમ અહંકારનો પારો ઊંચો ને ઊંચો ચડવા લાગ્યો. ત્યાં તેની નજર વીંટી પર કોતરેલા સૂત્ર પર ગઈ. આ ઘડી પણ વીતી જશે. રાજાનું અભિમાન એક ઝાટકે ઓગળી ગયું અને તુરંત અંબાડી પરથી ઉતરી ગયો અને લોકોને સંબોધીને કહ્યું, આ મારો નહીં, તમારો વિજય છે. તમારા બધાના સાથ વગર આમાંનું કશું થઈ શક્યું ન હોત. રાજાએ સમયને સંભાળી લીધો. તેનો અહંકાર શમી ગયો અને બોધ થયો કે અહંકાર અને અભિમાન કોઈનું કદી ટકી શકતું નથી. સારો અને ખરાબ સમય આવ્યા જ કરે છે. ધીરજ, હિંમત, શાંતિ અને સહિષ્ણુતા હોય તો ગમે તેવા સમયમાંથી બહાર નીકળી શકાય છે. મિત્રો, સુખમાં છલકાઈ જવું નહીં અને દુઃખમાં ગભરાઈ જવું નહીં. મુશ્કેલીના સમયે જે નાસીપાસ થાય છે તેને સાચો રસ્તો મળતો નથી. ધર્મ કહે છે, સંસાર પરિવર્તિત છે. અહીં કોઈ વસ્તુ કાયમી નથી. એકને એક દિન બધું બદલવાનું છે. સુખ અને દુઃખ બંને પણ કાયમી નથી. તો મિત્રો, આ બોધકથા તમને સૌ લોકોને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને સાથે સાથે મારી આ માહિતી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ સાથે જ આપણે સૌ રજા લઈએ.